આ પબ્લિક. ચલો હવે પોની હવે સેટઅપ કરી નાખે છે પોણીનો. આપણો ડેપો ડેપો છો. હેલો.
વીડિયો બને રહેજો.
લા હા, એમ એમ બોલો, એમ બોલો. ફાઇનલી આપણે હવે એક ચેલેન્જ લગાવવાના છીએ. અમારા ટીમના અવાજ જોઈએ છીએ કે કોણ વધારે શરબતના પાલા પીવડાવે છે. તો ચલો ભાઈ, પેલા હા, સૌથી વધારે માર્કેટિંગ કોણ કરે છે, તો તેનાથી ઘરાથી સ્ટાર્ટ કરીશું આપણે. આગળ આવે મોટી મોટી વસ્તી તો જે પીવા છે કે નહીં પીતી, તો જોઈ લઈએ. ચલો ભાઈ, હવે સ્ટાર્ટ થઈ ગયો છે.
લીંબુ શરબત ભાઈ.
કાઠું કામ લાગે છે હવે ગલાથી. ગલાથી થશે કે નહીં થાય ગલા?
થઈ જવાનો.
થઈ જવાનું, જોઈ લઈએ હવે. હવે પાછા મોટી મોટી પબ્લિક આવે, હા, જોઈ લઈએ હવે. થાય તો બરોબર, ના થાય તો બીજા ચાન્સ આપવાનો છે. ગલાએ બે જણા તો પીવડાવી છે, પણ બીજા પાંચ જણા તો જતા રહ્યા. જોઈએ એ શું થાય છે. લીંબુ શરબત પીવો કાકા. ગલો એના ચેલેન્જમાં સક્સેસફુલ થઈ ગયો છે. હવે ટીટીની વારી. ટીટી શું કરે છે, કેટલા પાલા આ પીવડાવે છે ભક્તોને, જોઈ લઈએ.
લીંબુ શરબત.
ચલો ભાઈ, ટીટી લાગી જાય છે કોમાં.
ટીટી બોલ, તારાથી થઈ શકે નહીં થાય? હજુ બે તો વેકાતા નહીં, આવું થશે. એવું જોઈ લઈએ તાર. તો ફાઇનલી એક તો થઈ ગયું, કોમ લાગી ગયો. હવે ટીટી જોડે એક જ છે. આપણો સેટઅપ બીજી જગ્યાએ લઈ જઈએ છીએ, કારણ કે આપણે અહીં કમસે કમ 2 થી 3 કલાક અહીં રહ્યા છીએ. હવે બીજી જગ્યા જોઈએ છીએ. હવે બધો સેટઅપ અંદર લઈ લઈએ છીએ. હજુ તો ઘણા બધા આપણે શરબત તો પડી છે, જોઈ લઈએ અને આગળ જ જઈએ. આગળ હેડી ગયા છીએ અમે અને પાછળ તો મજા આવી ગઈ હતી લસ્સી ને મમરી ખાવાની. હા, તો ચલો આપણે જઈએ હવે મેળામાં, પાક્કો મેળો. જો ભાઈ, મેળો આગળ છે, હવે દેખાશે ચોકડી પતશે એટલે, કારણ કે ચોકડી હોય ત્યાં તો બહુ જ ભીડ હોય ભાઈઓ. જવો ભાઈ પબ્લિક, જોવો પબ્લિક પર. પણ આ પબ્લિક નથી, આ તો મારા ભક્તો છે, મારા ભાઈઓ ભક્તો છે, ભક્તો. ઓવા ઓવા. ઓહો, આ પબ્લિક પ્યો ભાઈ. ગાઈસ, આપણે કઠેડા ઉપર બેહીન તો જોવાની મજા પડી જાય લ્યા. કોક દિવસ ભાદરવી આવો પૂનમ ભરવા તો આવજો ભાઈ કઠેડા પર બેહીન, એ બહુ ડાલા ઉપર, કારણ કે ડાલા ઉપર જે નજારો છે મારા ભાઈઓ, ઓહો હો, એકદમ જન્નત. કારણ કે દરેક વસ્તુ તમને જોવા મળે છે ઉપરથી અને ખુલ્લી હવા. ઓહો મારા ભાઈઓના વિડીયો શૂટિંગ કરવો હોય તો આવી જાઓ કઠેડા ઉપર. ઓહો ભાઈઓ,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એમને પણ મોજ કરી છે, અમે મોજ કરીએ છીએ, બહુ મજા આવી છે.
તો ફાઇનલી ગાઈસ, જો છાસ લઈ લીધી, કારણ કે કડેડા ઉપર બેહીને જ લીધા. નેચર હતા, આપણા સેવકો હતા, જેમને અમને છાસ પીવડાવી, એમને ખૂબ આભાર. અને જોવો ભાઈ, છાસ પી કેવા મોજ કરીએ મારા ભાઈઓ, મજા પડી હો ભાઈ.
હા.
હમણાં કામ બરાબર, રનિંગ માતા બોલાવે. બોલા.
આટલા ગયા લે.
બોલો જય અંબે. અલ્યા, હવે આ રસ્તો આપણે, હવે અમે તારંગા હિલ પહોંચવા આવ્યા છીએ અને તારંગા હિલ તો દેખાવા મંડી છે. અને હવે આ ટોલ નાકું આવ્યું છે. બધા ટોલ નાકું પાર કરીને કેમ્પ તો ઘણા બધા છે, પણ બધા કેમ્પો ના જવાય, આગળ જઈએ. ગાઈસ, આપણે હવે આ જે પાછળ દેખાય છે એ જગ્યા આપણે કેમ્પ નાખવાના છીએ અને આવી ગયા છીએ. અને હવે આપણું કામ ચાલુ કરીએ સેવાનું. તો આપણે સેવા ઘણી બધી લીધી, હવે આપણે સેવા આપીએ. તો ચલો નાખીએ આપણો શરબત વાળો કેમ્પ. અરે યાર, જવા દેવા, સેટઅપ કરી નાખીએ આપણો.
હા, માર વિષ્ણુ કાકા.
તો ફાઇનલી ગાઈસ, ભરી દઈએ આપણા લેબુનો શરબત ને પછી અમારા ભક્તોને પીવડાવીએ. હજુ તો અમે ઘણા દૂર આવ્યા છીએ. પેલા હતા કેરાલુ, હવે તારંગા રોડ ઉપર છીએ અને અહીંથી એમાં તારંગાના ડુંગરા દેખાય છે. તો રેડી હવે બધા આપણું પછી ચેલેન્જ તો ભૂલતા નહીં, ચેલેન્જ છે.
હા.
આપણો ચેલેન્જ પતી ગયો તો, ચેલેન્જ જીટીનો પતી ગયો તો હવે તમારો ચેલેન્જ છે કે ચેટલો પાર્લર એકી એક છે. ફ્રી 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 વાંચો કહેતા નહીં તો એકી એક એટલે પૈસા નહીં, ફ્રી ફ્રી ફ્રી. બરાબર, આપણો સેટઅપ થઈ ગયો છે. હવે તમારો જોઈએ ભાઈ, તમો કરીએ કે નહીં કરીએ તો. ટીટી હવે બે પાલો લઈ લીધો છે અને તમારે લઈ લીધો છે બે પાલો. ભાઈ તમારાથી થશે કે નહીં થાય? બોલજો, સાચું બોલજો. ઓહો, બોલો બોલો, થશે કે નહીં થાય?
જોઈએ હજી શું થાય. દેખાય તો પબ્લિક તો આવે.
તમો કે પબ્લિક આવે છે, હવે જોઈએ એવું થાય છે. એને લાગે છે કે આપણો પેલી જગ્યાથી જૂની એ સારી હતી, આ જગ્યા કોક એને અનુકૂળ નહીં આવતી. જોઈ લઈએ ફરીથી. અને બીજા ગ્રાહક પર લાગી જાય છે સેવામાં ભાવે. તો ચલો ભાઈ, તમે જો. શું તમારે હતા થાય નહીં? નહીં થાય એમ? બરાબર. હેમરાજ કાકાની વાડી છે. હવે હેમરાજ કાકા જેટલો પાલો પીવડાવી એકે છે, તો ચલો એમનો ચેલેન્જનો સમય શરૂ કરીએ. આ બે છોકરા પણ મારે જબર શ્યામ લાગી જાય અને જબરદસ્ત કામ કરે છે. એમણે આશરે 10થી 20 જેવો તો પીવડાવી નાખ્યો છે. ગલો કોક એક્શન બતાવશે.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
કે આપણે આગળ જઈએ છીએ અને આગળ અમે કમસે કમ 10 કિલોમીટર આગળ જવાના છીએ અને જોઈએ વળી ત્યાં ભક્તો કેટલા બધા હશે. તો ચલો જઈએ અને મોજ કરીએ અને મોજ કરાવીએ અમારા તમારા ભક્તોને. અને હવે તો કટરા ઉપર હવે તો પેલા ચાર હતા, ત્રણ હતા, પછી ચાર થયા, હવે તો છ થઈ ગયા હતા. જોઈ લો ભાઈ.
ચાલો
ચલો, મજા આએગા, મજા આએગા.
अब मजा आएगा ना पीडू.
આગળ આવવાના છે ભાઈ વિક્રમ ઠાકોર. એવું હું એકલો જ કહું હો. આ ના મોન તમા બાકી આવશે ખરી કોઈ ને કોઈ.
કાકા તમે આવી જતા તમે આખી રાત બે તો વિક્રમ ઠાકોર જોવા નહીં મળે.
અને ઓહો ઓહો, એટલે આવતા નહીં હો, હાથું ના મોનતા, ખાલી ખાલી કહું એમ કહું કે જો ભાઈ પબ્લિક.
સરકાર સરકાર
જય આ ભાદરવી પૂનમ 2025 માં હેડવા વાળા ભક્તો ઓછા છે, પણ સેવા વાળા ભક્તો કેટલા બધા છે.
સેવા કરવા વાળા ભાઈઓ
આપણે તો વિચાર કરીએ, કારણ કે હેડવા વાળા એટલા તો ડાલા વાળા છે અને સેવા કરવા વાળા છે. અત્યારે ફૂલ સર્વિસ છે, ફૂલ બધાની ફૂલ સેવા ચાલુ છે.
ફૂલ સેવા ચાલુ છે.
અને જોવો ખાલી પબ્લિક, તમે વિચાર કરતા હશો કે એ પેલા તો કિલોમીટરે કિલોમીટરે કેમ્પ હતો, અત્યારે તો 100 મીટરે 100 મીટરે કેમ છે મારા વાલા.
સરપ્લસ આમાં, સરપ્લસ નામાં
ઓહો, અને જો કેળું હ પણ પહોંચી નહીં એક તો હાથ સુધી ના 10 જેવા લઈ લઉં. ફાઇનલી મિત્રો આવી ગયા છે હિલ સ્ટેશન, એટલે કે આપણું તારંગા હિલ સ્ટેશન. હવે અહીંથી અંબાજી નજીક જ છે ને અમે વિચાર્યું કે અહીંથી હેડતા થઈ જઈએ, પણ જોઈએ છે એવું થાય છે. એટલે કે આપણા વિડીયો બને રહેજો ને આવી રીતે મોજ કરતા રહેજો અને આગળ કેમ દેખાડીશું. અને આ બધી ટીમની જે મહેનત છે તો બાકી દેખાડવાની છે. તો શ્રી ગુજરાત પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે ને એમનો કેમ છે જુઓ પાછળ. અને આ આપણે તારંગા હિલ સ્ટેશન છે ત્યાં છે ને ભાઈ જુઓ હાલ કોક મુખ્ય મહેમાન આવવાનું છે, એની તૈયારી ચાલુ છે. ને જુઓ ભાઈ આ પૂરું સેટઅપ એમને કર્યું છે.
ફાઇનલી ગાય, ડુંગરા દેખાઈ ગયા એટલે ખબર પડી જાય કે આપણું અંબાજી હવે ટૂંક સમયમાં આવી જશે. ને જુઓ, ભક્તો હજુ પણ ચાલ્યા જાય છે ને અમે પણ જઈએ છીએ અમારા ડાલા પર બેહીન. ઈચ્છા થાય છે કે હેડીને જઈએ, પણ હેડીને જવું છે તો સમય આવશે એનો. અને આગળ જતા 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 અમને કોઈ ખાલી લોકેશન નોંધીએ છીએ. જો કોઈક લોકેશન આરી મળી જાય ત્યાં અમારો પોતાનો ગેમ નાખવાનો છે. તો ભાઈ જો આગળ મંદિર છે ને બસ જય માતાજી કહીને આપણે આગળ નીકળી ગયા છીએ. અને બસ કેમની મજા માણો બધા મિત્રો, આપણે બ્લોગમાં બન્યા રહીને. ઓ મારા ભાઈઓ, અને આગળ કોઈક ફાફડા ભૂંગળા મળે છે, તમારે ખાવા હોય તો ઘેર બનાવી નાખજો. ગલાની ફરમાઈશ હતી કે બટાકા ભૂંગળા તો ખાવા પડશે, એટલે ઉતરી ગયા. અને ચલો બટાકા ભૂંગળા ખાઈએ.
ઉપડી ગયા.
ઉપડી ગયા યાર, હેડ.
ઓય, અને મારી મમ્મી બોલાવે.
જો આ બધાએ બટાકા ભૂંગળા લઈ લીધા છે અને હવે મજાથી ખાઈએ અને મજાથી આગળ જવાનું છે, કારણ કે ગરમી બહુ છે. જો અમે શરબતનું લેવા અહીં નાખીએ ને તે પણ ગરમ થઈ જાય, એટલે આગળ જઈએ અને આગળ જઈને દેખાડીએ તમને તો ખાઈએ. આ મેર આવે તો અંબાજી જવાનું છે, જોઈએ, પણ મેર આવે તો.
कैसा लगा मेरा मजाक?
આપણે હવે આપણે ડાલા પરથી ઉતરી ગયા હતા અને હવે આપણે કોઈક નવું વસ્તુ દેખાડવાના છીએ, તો ચલો
ચલો.
જય. તો ગાઈસ, પેલો જે ગયું હતું એ મુગટ જેવું એ સોનાનું હતું અને બધા ભક્તો ક્યાં ક્યાંથી આવે છે, એમનો અલગ પહેરવેશ છે. અને બસ હવે આપણે આગળ જઈએ છીએ. કોઈક આગળ કેન્ડી વેચાય છે, કોઈ કહેતા નહીં હો તો કેન્ડી.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો ફાઇનલી ગાઈસ, કોકોની કેન્ડી મળી ગઈ છે અને બસ ઓરિજિનલ બ્રાન્ડ છે, બ્રાન્ડ એ બ્રાન્ડ કહેવાય યાર. અને ફાઇનલી હવે કોમેડી કરવાનો વિચાર હતો, પણ જોઈએ છીએ, થાય તો થાય, નકર કોઈ નહીં થાય.
વાહ, દમોબા દમોબા. ફાઇનલી આપણા અમુક મહાદેવપુરાના અમુક ભાઈ આવી ગયા છીએ આપણી હેલ્પ કરવા અને ખેરાલુ સતલાસણા રોડ ઉપર, અને અમુક સંબંધીઓ પણ અમને એટલા ઘડી તો મળીને જતા રહેતા અને બસ એમની સેવામાં દેખાડી નાખો એક વાર તમને. અંશો અને વિશાલ, તો બધાએ સેવા કરવા લાગી જાય છે. અને ટૂંક સમયમાં અમારા જે મારા ઘેરથી અમે રસ બનાવીને આવ્યા હતા એ રસ હવે થોડી દેર પતવા આવ્યો છે. તો વળી આપણો આ વિડીયો તમે બનાવી રહેજો, તો આપણે આવી રીતે સેવા કરતા રહીશું. અને બસ અમુક આપણા આજુબાજુના જે સંબંધીઓ એ પણ આપણા કેમ્પ ઉપર આવી ગયા છે. એક વાર જોઈ લો તમ તાર ને એક વાર ચહેરા દેખાડી નાખે તમને. જમ બધા કેમ્પ વાળા બધા અમારા સંબંધીઓ બધા. લા હા, એમ બોલો, એમ બોલો. આપણે જેટલો રસ બનાવ્યો તો એટલો રસ હવે પતી ગયો છે. અને હવે આપણે પોણી જે પડી છે ને હવે કીધું એ ભક્તોના પીવડે ના કેમ પોણી સારું છે અને ઠંડુ છે, તો ચલો એ પોણી હવે આપણે ભક્તોને પીવડાવીએ. ચલો હવે પોણી હવે સેટઅપ કરી નાખે છે પોણીનો. બસ હવે ભક્તો બોલાવીને પીવડાવીએ પોણી. તો અમારા ટીટી ભાઈ બહુ મહેનત કરી છે, તો એમના નથી ભગવાન એક સારી નોકરી આપે અને સારી છોકરી આપે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
થોડા થાકી જાય છે પણ એમાં થાક એમાં ચહેરા ઉપર દેખાતો નથી. અને ભલે ભક્તો ગમે તેટલા હોય પણ અમારા સેવકો પાછા પડે એમ નથી. હમણાં જુઓ ચહેરા કેટલા હસતા છે, ભલે સવારથી સાંજ સુધી કામે લાગ્યા છે છતાં એમના ચહેરા હસતા છે, તો એ મહત્વની મોટી વાત કહેવાય. અને બસ એ ઉત્સાહથી ભક્તોને ખવડાવે છે, પીવડાવે છે અને બસ એમનો જરૂરિયાત પૂર કરે છે. તો એ આપણા સેવકો ને ભગવાન સારી નોકરી આપે.
આપણો આ વીડિયો ખતમ કરીએ છીએ અને આપણો સંપૂર્ણ પાણી હતું, મીન્સ કે આપણો શરબત જે બનાવેલો હતો એ શરબત અને આપણો પૂરો સેટઅપ અહીં આપણે ખતમ કરીએ છીએ. તો આપણા આ વીડિયો તમને સારો લાગ્યો હતો, આપણા વીડિયો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. તો ચલો, વીડિયો એન્ડ કરીએ છીએ. જય માતાજી.